નમસ્કાર, Nirmana News વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે અત્યારે હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને આ વરસાદી માહોલની વચ્ચે ક્યાંક અત્યારે હાલ તો રોડ ઉપર ખાડા છે, એટલે કે રસ્તા ઉપર ખાડા છે કે પછી ખાડામાં રસ્તા છે, તેના લઈને સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. અને સાથે સાથે અત્યારે હાલ માત્ર માત્ર અમદાવાદની વાત નથી કરતા, સુરતની વાત નથી કરતા, પણ અત્યારે હાલ તો આખા Gujarat ની આપણે વાત કરવા જેવી છે, જેમાં એમ કહેવાય ને કે જ્યારે હાઈવે બનાવ્યો હોય કે પછી બ્રિજ બનાવ્યો હોય, તેમાં તમામ જગ્યાએ અત્યારે હાલ તો ખાડા રાજ જોવા મળી રહ્યું છે. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ધર્મેશભાઈ ગામી, કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. સાથે અશોકભાઈ પંજાબી આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ Gujarat કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ છે. સાથે સાથે જ સ્નેહલભાઈ જોશી આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
ધન્યવાદ.
ધર્મેશભાઈ, રસ્તા પર ખાડા કે પછી ખાડામાં રસ્તા, આપણે કોઈ એક શહેરની વાત નથી કરવાની, પણ હું આખા આખા Gujarat ની વાત કરી રહ્યો છું ને તેમાં આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલ તો જોવા મળી રહી છે.
હવે એ તો આપણે હાઈકોર્ટની ટિપ્પણી અને હાઈકોર્ટની જે ઝાટકણી છે રાજ્ય સરકાર પ્રત્યેની, એમાં આપણે માની લેવાનું કે શું સ્થિતિ છે. હાઈકોર્ટ વારંવાર Gujarat સરકારને ટકોર કરે અને પછી Gujarat સરકારના લોકો જાગે એવી સ્થિતિ છે. આપ જુઓ કે જે રીતનો વરસાદ છે, વરસાદ તો હર વર્ષે આવે છે અને આપણે છેલ્લા બે ચાર પાંચ વર્ષોથી જોઈએ છીએ અને ડિબેટો કરીએ છીએ. જે પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય એમાં બી ક્યાંક ને ક્યાંક ગલ્લા તલા હોય છે. એની જે કામગીરી કરવાની હોય, ખાડા ટકરા ભરવાના હોય, કામ જે વિકાસના ચાલતા હોય એમાં જે રીતનું પુરાણ થવું જોઈએ, જે રીતના કોન્ક્રીટ કામ થવું જોઈએ એ નથી થતું, એ સ્વાભાવિક છે. અને વાત રોડની કરીએ તો રોડ પણ ક્યાંક ને ક્યાંક નબળા બને છે અને એના કારણે બે ચાર પાંચ ઇંચ વરસાદ આવે અને લોકોને ખાડામાં જવું પડે, લોકોએ વાહન ચલાવતા હોય તો ગબડી પડવું પડે, લોકોની કમરના દુખાવો શરૂ થઈ ગયા રોડ પર. આવી પરિસ્થિતિઓ આપણે વારંવાર જોઈએ છીએ. એટલે ક્યાંક ને ક્યાંક હું માનું છું કે જે રીતનું એક હતું શાસન ચાલે છે અને એ શાસનની અંદર જે રીતના ક્યાંક ને ક્યાંક હવે ભ્રષ્ટાચાર વધ્યો છે, જેના કારણે રોડોની ક્વોલિટી નબળી થાય છે. પ્રી મોન્સૂનની કામગીરી ન કરવાની બાબતો હોય કે રોડ કોન્ટ્રાક્ટરો જે હોય એ સત્તા પક્ષના લોકો કે પાર્ટીના લોકો ક્યાંક ને ક્યાંક એમને જ્યારે પણ કોન્ટ્રાક્ટ આપવાનો હોય ત્યારે એમની પાસે પાર્ટી ફંડના નામે પૈસા લઈ લેતા હોય છે, પછી જ એમને કોન્ટ્રાક્ટ મળતો હોય છે. ત્યારે હું ઓલ ઓવર તમને કહું કે બધા જ મિલી ભગત હોય તો રોડ કે કોઈ પણ વસ્તુ સારી કઈ રીતના બને? એટલે એના કારણે આ પરિસ્થિતિ ખૂબ દયનીય બની છે. અને જ્યારે પણ ચોમાસું આવે એટલે આ કકળાટ આપણે બધાએ કરવાનો અને લોકો પરેશાન થાય, લોકો હાઈકોર્ટમાં જાય કે લોકો ગમે ત્યાં જાય. આ જે શાસનમાં બેસેલા તંત્રના અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી. ક્યાંક તો મને એવું લાગે છે કે પોલિટિકલ લોકો જે ચૂંટાયેલા હોય એમનું પણ અધિકારીઓ સાંભળતા ના હોય અથવા તો એમની મિલીભગત હોય, એવું હું ચોક્કસ સ્પષ્ટપણે માનું છું.
ભાઈ, જ્યારે આપણે રોડ અને રસ્તાને લઈને અત્યારે આપણે આ બીજી ડિબેટ કરી રહ્યા છીએ અને ક્યાંક સવાલ અત્યારે એ પણ યથાવત જ જોવા મળતો હોય છે કે આપણે પહેલાં અમુક અમુક વિસ્તારોની વાત કરી હતી, પણ અત્યારે હાલ તો Gujarat ના મોસ્ટલી તમામ એમ કહેવાય ને કે વિસ્તાર અત્યારે હાલ તો સમાવિષ્ટ થઈ જાય છે કે જ્યાં અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય છે. શું કહેશો સૌથી પહેલાં તો આપ, આ રસ્તા પર ખાડા છે કે પછી હવે ખાડામાં જ આખે આખા રસ્તા છે?
જો આ બાબતમાં તો આપણે જાણીએ છીએ કે છેલ્લા કેટલા સમયથી નિરંતર અને નિયમિત લોકોના પ્રશ્નોને વાચા આપવાનું કામ તમે કરી રહ્યા છો. હવે આ બાબતમાં જ્યારે સમગ્ર Gujarat ની પરિસ્થિતિનું અત્યારે આપણે મૂલ્યાંકન કરવા બેઠા હોઈએ ત્યારે ધર્મેશભાઈ જે વાત કરી, હું લગભગ એક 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 શબ્દ એમને સપોર્ટ કરું છું. સો ટકા એમની વાત તદ્દન સાચી છે. હાઈકોર્ટે જે ટકોરો કરી છે અને હાઈકોર્ટને જ કરવી પડી છે. હાઈકોર્ટ પોતે સુઓ મોટો લેતો હોય છે ઘણીવાર, કારણ કે હાઈકોર્ટના જજો પોતે પણ જે છે ગાડી લઈને ફરતા હોય છે અથવા એમના સંબંધીઓ ફરતા હોય કે ઘરવાળા બધા ફરતા હોય છે, એટલે એમના બધા સમાચારો મળતા હોય છે. અને આપણે પોતે પણ લગભગ વાંચતા હોઈએ છીએ છાપાઓની અંદર, વરસાદના એક મહિના દોઢ મહિના પહેલા પ્રી મોન્સૂન મિટિંગ થવાની છે, પ્રી મોન્સૂન મિટિંગ થવાની છે, પ્રી મોન્સૂનની તૈયારીઓ બધું ચાલુ થશે, સ્ટોર્મ વોટર કઈ રીતે ક્યાં જવાના છે, ડ્રેનેજને સાફ કરી દેવામાં આવશે, રોડ રસ્તા બધા બિલકુલ એવા નક્કોર કરી દેવામાં આવશે કે પાણી ટકશે નહીં. આ બધી બાબતો આપણે સાંભળીએ છીએ. વચ્ચે હાઈકોર્ટે એક પણ એવી ટકોર કરી હતી કે તમે અમદાવાદમાં જાઓ તો અમદાવાદમાં કયા રોડ ઉપર ક્યારે ભૂવા પડી જાય એની કોઈ ગારંટી, એની કોઈ ખાતરી જ નથી. તમે જઈ રહ્યા હોય અને જતા જતા તમારી ગાડી ચાલતી હોય, ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, તમે તમારી સામે જ નજર સામે જ ભૂવા નીચે પડતો હોય ને તમે પોતાને બચાવી ન શકો ને એમાં પડી જાઓ. એટલે આ પ્રકારના તો આપણા અત્યારે પરિસ્થિતિમાં અત્યારે જઈ રહ્યા છે. હવે આ શા માટે થાય છે અને કેમ સમજતા નથી? હાઈકોર્ટ ટકોર કરે, પ્રજા બોલે, તમારા જેવા મીડિયાના લોકો બધી વાત કરતા હોય, જનતા બોલતી હોય, કેમ સમજ? આના હું બે કારણ હું સમજુ છું. પહેલું કારણ તો આ છે કે વ્યાપક પાયા ઉપર નીચેથી ઉપર નીચેથી ઉપર સુધી ભ્રષ્ટાચાર જે છે પોતાની ચરમસીમા પર પહોંચી ગયો છે. જ્યાં હાથ નાખો ત્યાં ભ્રષ્ટાચાર છે, તો કોણ બોલી શકે પછી? દાખલા તરીકે અમદાવાદની અંદર ચાર પાંચ છ મહિના પહેલા ભારતીય જનતા પાર્ટીના પ્રભારી હતા એમસી મ્યુનિસિપલ કોર્પોરેશનના, એમને ખસેડી દેવામાં આવ્યું. સમાચાર એટલે પાણી અહીંયા સુધી આવી ગયો હતો, એટલે એ કોન્ટ્રાક્ટર પાસેથી કોન્ટ્રાક્ટ આપતા પહેલા પાર્ટીના નામે ફંડ લેતા હોય, અને પછી કોન્ટ્રાક્ટ કઈ રીતે કામ કરશે, કયું કામ કરશે, અને પછી પાર્ટીવાળા બોલી શકે ખરા એને? એટલે આ જે કહાની છે એ વર્ષોથી અમદાવાદ, સુરત, તમામ રાજ્યોની અંદર ચાલે છે. એટલે સૌથી મોટી વાત જે છે એ ભ્રષ્ટાચાર છે. હું વ્યક્તિગત માનું છું કે ભ્રષ્ટાચાર બધાને ખાઈ જાય છે. ભ્રષ્ટાચાર સામે કોઈ ટકી શકતો નથી. ભ્રષ્ટાચાર ગરીબોને ખાઈ જાય, મધ્યમ વર્ગને ખાઈ જાય, જનતાને ખાઈ જાય, દેશને ખાઈ જાય, આવકને ખાઈ જાય, સુખાકારીને ખાઈ જાય. એટલે ભ્રષ્ટાચારનો રાક્ષસ છે એ બધી મજબૂત થતો જાય છે. અને બીજું કારણ શું છે કે જ્યારે પણ ચૂંટણીઓ થાય છે ત્યારે પ્રજા કોઈ વિકલ્પ જોઈ શકતી નથી, અને વિકલ્પ જોઈ શકતી નથી એટલે એટલે પછી જે છે એમને એમ લાગે છે કે ભાઈ અમે દરેક ચૂંટણીમાં જીતીએ છીએ ને.
ક્યાંક તમે એક્સેપ્ટ કરો ને કે ના, વિકલ્પ નથી જોઈ શકતી એમાં
નહીં નહીં, નથી નથી વિકલ્પ તો છે. તમે જો આજે આઠ દસ વર્ષ પહેલા તમામ જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયત, એ જ એ એ ચર્ચાનો વિષય છે, એના માટે અલગ સબ્જેક્ટ રાખો.
છે તો પછી જોઈ કેમ નથી શકતી?
કેમ જોઈ નહીં શકતી, કેમ આંખોમાં પાટા છે, કેમ દિમાગની અંદર શું વસ્તુ ભરી દેવામાં આવી છે, આ દેશના આપણે Gujarat ના લોકોના મગજમાં જે ભરી દેવામાં આવ્યું છે કે તમે સુરક્ષિત છો કારણ કે અમે છીએ, એટલે જો અમે નહીં હોઈએ તો તમે સુરક્ષિત નથી. આ પ્રકારનું પોલિટિક્સ ઓફ ફિયર એટલે ડરના રાજકારણના કારણે આ બધી વસ્તુઓ છે. અને બીજું અપેક્ષા અને આકાંક્ષાઓ પણ બહુ મોટી ઊભી કરવામાં આવી છે, એ કરનારા વ્યક્તિ અત્યારે દિલ્હીમાં છે. પણ આ બધી વસ્તુ આપણે જુદી ડિબેટ કરવી પડે. પણ હવે તમે જોઈ શકો છો કે એકસો એકસો છપ્પન સીટો મળી. હવે આમાં કયો પક્ષ એમ માનીને ચાલશે કે આમાં તો પ્રજાએ ભરપૂર આપી દીધા છે? એટલે
પરિસ્થિતિ છે એને પણ વિકાસનો એક ભાગ સમજવો કહેવાય.
વિકાસ નહીં, એ તો અધોગતિ છે. વિકાસ નામ હોય, આમાં શું છે, અધોગતિનું નામ વિકાસ આપી દીધું છે. સબકા સાથ સબકા વિકાસ, એટલે સબકા સાથ સબકી અધોગતિ. એટલે આમાં શું છે, સબકા સાથ સબકા વિકાસમાં એટલે ચાર કા વિકાસ બાકી કા વિનાશ. એટલે આ ઘણી બાબતો છે એ અલગ ચર્ચા. પણ અત્યારે જે Gujarat માં પરિસ્થિતિ છે દયનીય છે, આઘાતજનક છે, અને સત્તાવાળા સમકે સમજે તો વધારે સારું છે.
સ્નેહલભાઈ, ક્યાંક સવાલ અત્યારે હાલ તો જાહેર જનતા પણ કરી રહી છે કે અત્યારે જે પ્રમાણે એકસો છપ્પન સીટો જાહેર જનતાએ અત્યારે હાલ તો તમને આપી, જાહેર જનતાએ તમને વોટ કર્યો અને એક અપેક્ષા રાખી કે ના, જે કોઈ પણ બેઝિક જરૂરિયાત હશે તે અત્યારે હાલ તો પૂર્ણ કરવામાં આવશે. જ્યારે ન ઘર, ન ગટર અને રોડ રસ્તાની વાત થતી હોય ત્યારે આ નગરમાં અત્યારે હાલ તો આ પ્રકારની પરિસ્થિતિ કેમ જોવા મળી રહી છે? અત્યારે રસ્તા પર ખાડા છે કે બધી ખાડામાં જ રસ્તા છે જ ખબર નથી પડતી. અને બીજી બાજુ જ્યારે એમ કહેવાય કે હાઈવે બનાવી દેવામાં આવતો હોય છે, પછી જે રીતે મેં આની પહેલાં પણ એક ડિબેટમાં ચર્ચા કરી હતી, અશોકભાઈ હતા મારી સાથે ચર્ચામાં, કે જ્યારે જ્યારે રોડ કે રસ્તા બનતા હોય છે ત્યારબાદ અધિકારી આવતા હોય છે ચેક કરવા માટે, તો આ ચેક શું કરે છે એ લોકો, એ પણ એક સવાલ છે ને આમાં તો. એટલે ચેક કરવામાં આવે, જો યોગ્ય ના હોય તો પછી બીજી વાર બનાવવાનો પણ અત્યારે બાબત કહેવામાં આવતી હોય છે, પણ એ પણ પરિસ્થિતિ અત્યારે નથી જોવા મળતી. સ્નેહલભાઈ,
યજ્ઞભાઈ, અમારા બંને સાથીને મેં સાંભળ્યા અને અશોકભાઈએ કીધું એ વાત સાચી છે, ભ્રષ્ટાચાર ભલભલાને ખાઈ જાય છે અને બે હજાર ચૌદમાં ભ્રષ્ટાચારના લીધે જ એમની સરકાર જે છે તે ઉથલી ગઈ હતી. એમને સારી રીતે યાદ હશે ને મને લાગે છે યાદ રાખવું જ જોઈએ. મારું એ જ કહેવું છે કે રોડ રસ્તાની ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત આવે તો છેલ્લા પંદર થી વીસ વર્ષની અંદર Gujarat એ જે વ્યાપક પ્રમાણમાં અને જે રીતે અત્યારે રસ્તા, રોડ અને બીજા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, માળખાકીય સુવિધાઓ જેમ કે મેટ્રો ટ્રેનથી લઈને બીઆરટીએસ થી લઈને અનેક પ્રોજેક્ટ સારી રીતે સફળતાપૂર્વક કાર્યાન્વિત કર્યા છે. રસ્તાની જો વાત આવે તો યજ્ઞભાઈ, અમદાવાદમાં જ બાવીસો કિલોમીટર કરતા વધારે રસ્તા આજે અમદાવાદમાં આવેલા છે. તો અમુક અમુક જગ્યાએ જ્યાં વોટર લેવલના ઇશ્યુઝ છે અને એક કુદરતી સ્લોપ પણ હોય છે, તો કુદરતી ગ્રેડિયન્ટના લીધે અમુક સ્થાનોમાં વધારે પાણી ભરાતું હોય છે. આ પ્રકારના જે વિસ્તારો છે તેની અંદર પણ કોઝવે બનાવીને એ પાણી સ્ટોર્મ વોટર ડ્રેનેજ પાઇપના મદદથી બહાર જાય એના માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. બીજી એક વાત એ છે કે ખાડા પડવાની જે ઘટના છે તે ડામર અને પાણીના વહેરના લીધે આપણે જાણીએ છીએ સૌ કે એ થતી હોય છે અને અમુક વખતે ચાલુ વરસાદમાં ધારો કે પાંચ સાત દિવસથી સતત વરસાદ પડે તો એને રિપેર કરવા માટે પણ એક વચ્ચેનું એક પૂરક કોઈ રસ્તો એમાં કરી અને એની સારી રીતે કેવી રીતે એને કાયમી એનું નિરાકરણ કરવું એનો પણ પ્રયાસ થતો હોય છે. જોઈએ કે વરસાદની સિઝનમાં દર વખતે જે રીતે કામગીરી થાય છે તે રીતે કામગીરીનું જો આપણે આંકલન જોઈએ તો મને લાગે છે કે આપણે કેઝ્યુઅલ્ટીઝ વગર આ વખતે જે છે તે મોન્સૂન ઓલમોસ્ટ ઝીરો, એક કે બે કદાચ એવા એક્સિડન્ટ બન્યા છે જે પણ દુઃખદ છે, એક પણ એક્સિડન્ટ ના બનવો જોઈએ. પણ આપણા ત્યાં આપણે ફોર્ચ્યુનેટ છે કે જે પણ અધિકારીઓએ કરી, એટલે હું માનું છું કે કદાચ કરપ્શનની પ્રતિશત હોય પણ એટલી બધી તો નથી કે બધે બધા આખી સિસ્ટમ કરપ્ટ છે. કારણ કે કોંગ્રેસના લોકો જે રીતે વાત કરે છે એ રીતે ઉપરથી નીચે બધું પતી ગયું છે, ઉપરથી નીચે બધું સડી ગયું છે અને એમના મત પ્રમાણે તો કદાચ આ બાવીસો કિલોમીટરના બધા રસ્તા છે તે બધા નકામા જ છે, જે એકચ્યુઅલ એવી કન્ડિશન છે નહીં યજ્ઞભાઈ. એટલે ખાસ કરીને દર્શક મિત્રોને પણ મારે એ જ કહેવું છે કે જે એમની વાત જે છે એક્ઝેજરેટેડ, એનાથી જો આપણે ગ્રાઉન્ડ રિયાલિટીની જો વાત કરીએ તો ઘણા બધા સ્થાને જ્યાં જ્યાં પણ તકલીફો છે ઝોનના અધિકારીઓ, ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ એનું નિરાકરણ કેવી રીતે કરવું, સામાન્ય વ્યક્તિઓને આવાગમનમાં તકલીફ ના પડે એના માટે શું ઉપયોગી છે, શું કામ ત્યાં ત્વરિત કરવું છે, તે બધું અત્યારે કામગીરી ચાલી રહી છે. આગામી સમયમાં પણ યજ્ઞભાઈ મને ખાતરી છે કે કદાચ આવતા વર્ષે આપણે ડિબેટ કરતા હોઈશું તો જે રસ્તાની લેન્થ છે એ ઘણી વધી ગઈ હશે, તો એ પ્રમાણે એના પ્રપોર્શનમાં સમસ્યાઓ સમસ્યાઓ પણ વધશે.
લેન્થ
એના એના સમસ્યાઓ પણ વધશે અને એ સમસ્યાઓની સાથે સાથે એનું નિરાકરણ માટે પણ જે તે સજ્જ છે. ચોક્કસપણે કોઈ જગ્યાએ કોઈ પણ એવી મોટી દુર્ઘટના નથી ઘટી અને લોકો અત્યારે છેલ્લા કેટલા દિવસથી આપણા શહેરમાં વરસાદ પડે છે, બીજા અન્ય શહેરમાં પણ આવાગમનમાં કોઈ મોટી અવરોધ નથી આવ્યો કે કોઈ એવી વસ્તુ નથી થઈ કે એક સાથે વીસ કિલોમીટરનો કોઈ સ્ટ્રેચ અમદાવાદમાં કદાચ તૂટેલો નહીં જોવા મળે. જે છે એ ટુકડે ટુકડે જ્યાં જ્યાં બી પ્રોબ્લેમ્સ થતા હોય છે પાણીના ભરાવથી ખાસ કરીને એ એ એડ્રેસ કરવામાં આવે છે. જી
સ્નેહલભાઈ, બહુ એક સારી વાત કહી તમે કે ના, અત્યારે હાલ તો જે લેન્થ છે તેમાં વધારો થાય, અમે ના નથી પાડતા. હું એક્સેપ્ટ કરીશ એ બાબતને, હું અત્યારે ઓનેર કહી રહ્યો છું, એ હું એક્સેપ્ટ કરીશ, ધર્મેશભાઈ એક્સેપ્ટ કરશે, અશોકભાઈ પણ એક્સેપ્ટ કરશે કે ના, રોડ અને રસ્તાઓ વધે, કનેક્ટિવિટી વધશે, ગામડાઓ ગામડાઓ વચ્ચે અત્યારે તો કનેક્ટિવિટી નથી તે અત્યારે વધશે, બહુ સારું છે. પણ આ રોડ અને રસ્તા બની જાય ને પછી તો પહેલાં જ વરસાદમાં એમ કહેવાય ને કે પેલા તૂટી જાય ને એ ખોટું, એ ખાડા પડે ને એ ખોટું.
હા, that is the question.
અમે અમે ના નથી પાડતા, લેન્થ વધારો, જેટલી વધારવી હોય એટલી વધારો, દરેક ગામડાને કનેક્ટિવિટી મળવી જોઈએ, જેમાં તમારી સરકાર કામ કરતી હોય કે પછી અશોકભાઈની સરકાર કામ કરતી હોય, દરેક લોકો સપોર્ટ આપવા તૈયાર છે. પણ એમાં આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય તેને લઈને ચોક્કસથી સવાલ અત્યારે થતો હોય છે. સ્નેહલભાઈ,
જી આપની વાત સાચી છે. એટલે મેં એ જ આપને કીધું કે ટેકનિકલ રીઝન્સથી જ્યાં જ્યાં પણ ખામી હોય, જ્યાં જ્યાં પણ કમી હોય એને દુરુસ્ત કરવામાં આવે છે. પણ મારે એ જ કહેવું છે કે ઘણી વખત નીચેનો પણ સબસ્ટ્રેટા હોય છે એ પણ અનઇવન સેટલમેન્ટથી બેસે તો ઘણી જગ્યાએ ખાડા પડવાનું જે જમીન છે એની અંદરના જે જીઓ થર્મલ ચેન્જીસ હોય કે એ બધા જે કારણો છે એ એના લીધે પણ રોડ પર નુકસાન થતું હોય છે. પણ એને તરત એનું સમારકામ કેવી રીતે કરવું, એને દુરુસ્ત કેવી રીતે કરવા એની વાત છે. એટલે હું એવું નથી કહેતો કે બધા ખાડા કે દરેક એ દરેક ખાડો જે છે તે કરપ્શનનું જ આઉટકમ છે. કરપ્શન જે છે તેનું સ્તર પ્રતિશત જે છે તે ખૂબ જ કંટ્રોલમાં વેમાં છે. નહીતર આ લોકોની સરકાર જેમ ઉથલી પડી એ રીતે કરોડોના સ્કેમ્સ કરીને પછી કોંગ્રેસની સરકાર ભારત દેશમાંથી ઉખાડીને જનતાએ ફેંકી હતી, એ કરપ્શનના લીધે જ ફેંકી હતી. એટલે મને લાગે છે કે હું બસ અડધી સેકન્ડ લઈશ એક. મારું એ જ કહેવું છે કે Gujarat ની અંદર પણ જ્યાં જ્યાં પણ આવા કોઈ પણ કેસ દેખાશે કે જેની અંદર કઈ તકલીફ હોય કે કોઈ અધિકારી કે કોઈ અમારા પાર્ટીના પણ કોઈ પદાધિકારી હશે તો તરત જ એને એનું જે ઓલ્ટરનેટિવ સોલ્યુશન હશે તે કરવામાં આવશે. જી.
અશોકભાઈ, લાગે છે સોલ્યુશન આવશે?
મને નથી લાગતું કે સોલ્યુશન આવશે, કારણ કે જ્યાં જ્યાં ત્યાં રાહ મન હોતો માંડવે જવાય. ભ્રષ્ટાચારમાં બધા લીન છે અત્યારે સત્તામાં જે લોકો બેઠેલા છે. અને અમારા સ્નેહલભાઈ વાત કરતા હતા કે કરપ્શનના કારણે સરકાર ઉથલાઈ કોંગ્રેસને, તો એમને ખાલી એક જ વાત કરીને મારી વાત પૂરી કરું છું કે અન્ના હજારેનો બરાબર તમે ઉપયોગ કરી લીધું અને જે તમે લાખો કરોડોના ગબનનો આક્ષેપ કરેલો કોંગ્રેસ સરકારમાં, કોઈ પણ કોર્ટમાં એક પણ કેસ કોઈ પણ કોર્ટમાં કોઈ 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 એક
કેજરીવાલ જોડે તમે બેઠા છો, કેજરીવાલ એના ખભા પર ચડીને સત્તા પર બેઠો, જે વ્યક્તિ એવું કહેતો હતો કે મારા બાળકોના સમ ખાઉં છું, હું ક્યારે સરકારમાં નહીં આવું,
અન્ના હજારે અને
એક એક પણ કેસ,
એ ભાઈ જ્યારે સત્તા પર બેઠા,
કેજરીવાલને અત્યારે હાલ તો મારે નથી લાવવા.
સ્નેહલભાઈ, એક બધી ખોટી, એક પણ કેસ સાબિત નથી થયો, એક
તમે એની જોડે તમે એની જોડે હાથ જોડ્યા છે, એ અત્યારે જેલમાં છે.
Okay
પણ
અન્ના એલાઈ અત્યારે
okay okay
કેસ સાબિત નથી થયો
જેલમાં છે અને તમારી કરપ્શન પર અહીંયા Gujarat માં પ્રવચન આપે છે.
okay okay Snehalbhai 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 અશોકભાઈ,
તમે
સ્નેહલભાઈ,
આ બંનેને રોકવા
વિડંબના તો જુઓ,
એક પણ કેસ સાબિત નથી થયો,
માંગુ છું. મારે અત્યારે હાલ કોઈ પોલિટિકલ
આપણા Gujarat ની આ
એક કેસ સાબિત
અત્યારે હાલ તો
પાર્ટીની વિડંબના
નથી થયો.
ચર્ચા નથી કરવી.
તો જુઓ કે ભાઈ જે તમારા
કોલસાથી વાત કરી, ટુ જી થી માંડીને બધું જૂઠું.
ચાલો, ઓકે ઓકે અશોકભાઈ અશોકભાઈ અશોકભાઈ
સાથી જેલમાં પડ્યા છે, જેલમાં
અન્ના
અશોકભાઈ
સપડાય
હજારે હું નહીં આવે.
ઓકે અશોકભાઈ અશોકભાઈ આપને રોકવા માંગુ છું અને સ્નેહલભાઈ આપને પણ રોકવા માંગુ છું.
છે, તમે અહીંયા કરપ્શન પર લેક્ચર આપવા આવ્યા છો ભાઈ.
અત્યારે હાલ મારા રોડ અને રસ્તાની વાત કરવી છે. ધર્મેશભાઈ, છેલ્લો પ્રશ્ન, જ્યારે રાજ્યના મોટા શહેરોમાં અત્યારે હાલ તો વરસાદને કારણે જે ભ્રષ્ટાચારની પોલ ખુલી છે અને ક્યાંક અત્યારે હાલ જે રીતે સ્નેહલભાઈએ પણ અમુક ટેકનિકલ ટર્મ્સમાં સમજાવી કે જેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ પણ સર્જાતી હોય છે, તો આશા આપના મત અનુસાર, આપ એક જાહેર જનતાને સાથે સંકળાયેલા વ્યક્તિ છો, રોજ અત્યારે હાલ તો દરેક લોકોને મળો છો, રોજ તમને ક્યાંક ઓપિનિયન્સ મળતા હોય છે, આશા અત્યારે હાલ તો સરકાર પાસે કેવી છે?
આશા તો કોઈ પણ પબ્લિકને ખૂબ સારી જ હોય છે, પરંતુ આ સરકાર એક સાઈડ છે, ફૂલ બહુમતીમાં છે, એમને કોઈનું સાંભળવું નથી. જે કંઈ કામો થાય પોતાની રીતે કરવા છે. આપ સુરત શહેરનો વિકાસ જુઓ, Gujarat નો વિકાસ ખૂબ સારો થયો છે, પણ વિકાસ જે રીતના છે એ વિકાસમાં ક્યાંક ને ક્યાંક ઘણા બધા જે પ્રોજેક્ટો છે એમાં ધાંધલી પણ એટલી જ છે અને ભ્રષ્ટાચાર પણ એટલો જ છે. એટલે આશા સરકાર પાસે ચોક્કસ રાખીએ કે એ સારી સુવિધાઓ આપે. તો તો પછી હાઈ બધું જો સમૂહસૂત્ર ચાલતું હોય તો હાઈકોર્ટ ફટકાર શું કામ આપે? હાઈકોર્ટે ઘણી બધી બાબતોમાં ફટકારો આપી છે. આપ જુઓ કે સુરત હમણાં છેલ્લા ચાર વર્ષથી હર વર્ષે સુરતમાં તો તમને ખબર જ છે કે વરસાદની જે માત્રા છે એ ઘણી બધી હોય છે, એ સિઝનનો લગભગ સો થી સવા સો ઇંચ વરસાદ પડતો હોય છે. પરંતુ જેમ વરસાદે પેટર્ન બદલી અને હાલ જે છેલ્લા પાંચ છ વર્ષથી જે રીતનું સિટીની અંદર પૂર આવી જાય છે એ આપ જુઓ કે લાખો લોકો એનાથી પ્રભાવિત થાય છે, હેરાન થાય છે. તો ક્યાંક ને ક્યાંક હું માનું છું કે આજે વિકાસ જે રીતના થયો છે એમાં ક્યાંક ને ક્યાંક ગોબાચારી છે. જે રીતના બિલ્ડરો બિલ્ડરો પોતાના પ્રોજેક્ટો બનાવી દીધા, ખાડીઓને દબાવી દીધી, તો એ ક્યાંક ને ક્યાંક ના દબાવવી જોઈએ. એટલે જે પરિસ્થિતિ છે એને પૂરનો સામનો કરવો પડે છે આ શહેરને, એ પણ યોગ્ય નથી.
ઓકે સ્નેહલભાઈ
એટલે સરકાર પાસે ચોક્કસ અપેક્ષાઓ છે કે જલ્દીમાં જલ્દી નિરાકરણ કરે અને જે પણ કામ થાય એ કોન્ક્રીટ કરે.
જી,
તમે જુઓ દ્વારકાનો બ્રિજ છે એમાં પણ ખાડા પડી ગયા, બીજા પણ હાઈવે જે છે એના પણ પણ ખાડા પડી જાય છે.
ઓકે
એટલે કોન્ક્રીટ અને વ્યવસ્થિત કામ થાય એ જ અપેક્ષા રાખે.
ઓકે સ્નેહલભાઈ, આશા દરેક લોકોને છે, પણ એક છેલ્લો મને ખાલી દસ જ સેકન્ડમાં જવાબ આપજો. જે પ્રમાણે ક્યાંક સામાજિક કાર્યકર્તા પણ કહી રહ્યા છે ને વિપક્ષ આ આ જે એમ કહેવાય ને કે આક્ષેપ કરી રહ્યું છે કે અત્યારની પરિસ્થિતિમાં સરકાર અમારું સાંભળતી નથી.
સ્નેહલભાઈ?
હાઈકોર્ટનું નથી સાંભળતી.
યજ્ઞભાઈ, મને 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 એવું સ્પષ્ટ રીતે લાગે છે કે સરકાર જે આટલા વર્ષોથી Gujarat ની જનતા સાથે છે, તો જનતાનો અવાજ બનીને જ સરકાર કામ કરે છે. અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ સતત ફિલ્ડમાં હોય છે. પછી તમે જોશો કે કોઈ પણ સ્તરે કોર્પોરેશન હોય કે ગ્રામ પંચાયત હોય, એ લોકો લોકો સાથે કનેક્ટેડ છે. અને ભારતીય જનતા પાર્ટીનો અવાજ એ Gujarat નો અવાજ છે. ભારતીય જનતા પાર્ટીનો અવાજ એ Gujarat ના ગરીબ, પીડિત, શોષિત, વંચિત વ્યક્તિનો અવાજ છે અને એમાં ના સાંભળવાનો કોઈ વિષય નથી. જી.
ઓકે, તો હવે જોવાનું એ રહ્યું કે પ્રશ્નો ઘણા બધા છે, હવે આ પ્રશ્નોનું નિરાકરણ ક્યારે આવશે. તેની સાથે સ્નેહલભાઈ, ધર્મેશભાઈ અને અશોકભાઈ, આપ ત્રણ આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના જરૂર કાર્યક્રમમાં સુધી આપશો. નમસ્કાર.